આપના માટે સમાચાર લઈને આવી રહ્યું છે ભરૂચ જિલ્લાના આમોદ તાલુકાના આછોદ ગામેથી. દર્શક મિત્રો, આમોદ તાલુકાના આછોદ ગામે માટી ખનન માફિયાઓ દ્વારા માટીનું ખનન કરવામાં આવ્યું છે, જેમાં 9 ડમ્પર અને 2 હિટાચી મશીન સહિત 3 કરોડનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે અને આ મુદ્દામાલ આમોદ પોલીસને ખાણ ખનીજ વિભાગ દ્વારા સુપ્રત કરવામાં આવ્યો છે. આછોદ ગામની સીમમાં ખાણ ખનીજ વિભાગ દ્વારા છાપો મારવામાં આવતા બશીરે પટેલ નામના વ્યક્તિ દ્વારા આ માટી ખનન થઈ રહ્યું હતું. બશીર પટેલે 10 મેટ્રિક ટનની પરવાનગી મેળવી હતી, પરંતુ ખનીજ ખાણ વિભાગ દ્વારા તપાસ કરવામાં આવતા 10 મેટ્રિક ટન કરતા વધારે, જેને કહી શકાય કે માફી ખનન થયાનું જોવા મળ્યું હતું. અહીંયા ખાસ ઉલ્લેખનીય બાબત એ છે કે ગુજરાત પોલીસ વડાએ જે ગુનેગારોની યાદી માંગી છે એમાં રેતી ખનન અને માટી ખનન માફિયાઓનો પણ ઉલ્લેખ કરવામાં આવ્યો છે. અને ભરૂચ ખાણ ખનીજ વિભાગ જો આરસ મરડીને જાગે તો જંબુસર પંથકમાં પણ બિન સત્તાવાર રીતે મળતી માહિતી મુજબ ઘણી જગ્યાએ માટી ખનન કરવામાં આવી રહ્યું છે અને માં ધરતીના પેટને ચીરવામાં આવી રહ્યું છે. હવે જોવું જ રહ્યું આ ભૂમાફિયાઓ તરફથી ભૂમાફિયાઓ પ્રત્યે કેવા પ્રકારની કામગીરી આ ખાણ ખનીજ વિભાગ દ્વારા કરવામાં આવે છે.
મારું નામ પરેશ સોલંકી, રોયલ્ટી ઇન્સ્પેક્ટર, ખાણ ખનીજ વિભાગ ભરૂચથી છું. આજ રોજ આછોદ ગામે જંબુસર તાલુકામાં એક તપાસ અર્થે આવેલા, જેમાં એક પરમિટ આપેલી, એમાં ખાણકામ કરતાં વધારે ખાણકામ જણાયું, જેથી પ્રાથમિક તપાસ અર્થે અહીંયા 9 ડમ્પરો ખાલી હાલતમાં તથા ખાણકામ વિસ્તારમાં 2 એક્સકેવેટર મશીન જણાઈ આવેલ, જેથી એને સીઝ કરવામાં આવેલ અને 9 ડમ્પરો અહીંયા પોલીસ સ્ટેશન ખાતે, આમોદ પોલીસ સ્ટેશન ખાતે મૂકવામાં આવેલ છે અને આગળની કાર્યવાહી ચાલુમાં છે.
સાહેબ, આ જે જગ્યા છે એની ઉપર પહેલાં કોઈ ખાન ખનીજની પરમિશન હતી?
હા, એક ક્વોરી પરમિટ આપેલી હતી 10,000 મેટ્રિક ટનની. પટેલ, સોરી, નામ જોવું પડશે, પણ એના નામે 10,000 મેટ્રિક ટનની પરમિટ આપેલી છે.
તો હાલ શું થયું ત્યાં આગળ એના આગળ?
એ જે પ્રાથમિક તપાસમાં 10,000 મેટ્રિક ટનની જે પરમિટ છે એનાથી વધારે થોડું ખાણકામ જણાઈ આવેલ છે પ્રાથમિક તપાસમાં, જેથી પ્રાથમિક તપાસમાં આ સીઝ કરવામાં આવેલ છે મશીન.